અનેક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં જીએસટીવીના અહેવાલની સીધી અસર પહોંચી છે. મહત્વની વાત એ છે કે જીએસટીવીના અહેવાલની ઇમ્પેક્ટ સામે આવી છે. તંત્રએ કમરતોડ રસ્તાનું સમારકામ કરવાની કામગીરી હાથ ધરી છે. સુરેન્દ્રનગરની પરિસ્થિતિ, ત્યાંના રોડ રસ્તાની પરિસ્થિતિ જીએસટીવીએ દર્શાવી હતી. ધોવાણ થયેલા રસ્તાઓ તાત્કાલિક રિપેરિંગ કરવાની કામગીરી છે કે જે હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે ગણપતિ ફાટસર, જોરાવરનગર, રતનપર, વઢવાણ વિસ્તારની અંદર વરસાદથી રસ્તાનું ધોવાણ થઈ ગયું હતું. અત્યારના જે દ્રશ્યો આપ જોઈ શકો છો કે હવે આ જે ખાડાઓ છે તેને પૂરવામાં આવી રહ્યા છે અને અત્યારે હાલ સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે સુરેન્દ્રનગરની અંદર ઠેર ઠેર આ જ પરિસ્થિતિનો સામનો કરવાનો લોકોને વારો આવ્યો હતો, જો કે હવે ફરી આ રસ્તાઓ રિપેર થઈ રહ્યા છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની પરિસ્થિતિ જે જીએસટીવીએ દર્શાવી હતી, કારણ કે ખાડાઓનું સામ્રાજ્ય હતું, હવે તંત્રના કાન સુધી આ વાત પહોંચી અને કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. વિગતો શું છે?
જે અઠ્યાવીસ ઓગસ્ટ સુધીમાં વરસાદ ખાબક્યો હતો, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના રોડ રસ્તાઓનું ધોવાણ થઈ ગયું હતું. આ જ મુદ્દે GSTV દ્વારા એક મુહિમ ઉપાડવામાં આવી હતી કે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં જે પડેલા ખાડાઓ છે તે તાત્કાલિક પૂરવામાં આવે અને કમરતોડ જે ખાડાની પરિસ્થિતિ હતી તે તંત્ર સુધી પહોંચે તે પ્રકારના GSTV ન્યૂઝે પ્રયાસો હાથ ધર્યા હતા. ત્યારે આ જ મામલે હવે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા અને આરએમબીની ટીમ છે તે સફાળી જાગી છે. આજે સુરેન્દ્રનગર શહેરના વિવિધ વિસ્તારોમાં જે ખાડા બુરવાની અને રોડ રિપેરિંગની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર શહેરના રતનપર, જોરાવરનગર, ગણપતિ પાસર, વઢવાણ મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલના જે મુખ્ય રોડ રસ્તા હતા ત્યાં દર સો મીટરે બે થી પાંચ ફૂટના ખાડાઓ પડી ગયા હતા. કમરતોડ ખાડાઓથી લઈ અને સુરેન્દ્રનગર શહેરમાં વીસ ટકાથી લઈ ત્રીસ ટકા જેટલા અકસ્માતોની સંખ્યામાં પણ વધારો થયો હતો. આ મુદ્દે તંત્ર બહેરું મૂંગું સાબિત થયું હતું, પરંતુ સતત મુહિમના પગલે અંતે તંત્ર સફાળું આજથી જાગ્યું છે. વહેલી સવારથી સુરેન્દ્રનગર શહેરના ગણપતિ પાસર, રતનપર, જોરાવરનગર, વઢવાણ જે સ્થળોએ રોડ રસ્તાના ધોવાણ થયા છે તે સ્થળોએ તાત્કાલિકપણે ડામર પાથરી અને ખાડાઓ બુરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આજે આ મુદ્દે ચીફ ઓફિસર સાથે વાત કરવામાં આવતા ચીફ ઓફિસર નગરપાલિકાના છે સાગર રાડિયા, તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગરના જે મુખ્ય રાજમાર્ગો છે તે ટૂંક સમયમાં રિપેરિંગ થઈ જશે અને લોકોને રાહત મળશે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર શહેરમાં નગરપાલિકા વિભાગ દ્વારા જે આ ખાડાઓ પડ્યા હતા તે પૂરવા પાછળ એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, પરંતુ હાલ સુધી આ કાગળ ઉપર લાગી રહી હતી. પરંતુ આજે વહેલી સવારથી સુરેન્દ્રનગર શહેરના વિવિધ રસ્તાઓ ઉપર પાલિકા અને જે આરએમબી વિભાગ તંત્ર છે તેમના દ્વારા તાત્કાલિક આ ખાડાઓ બુરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. રોડના રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યા છે. જ્યાં રોડ રસ્તાઓ વધુ ધોવાણ થયા છે ત્યાં મેટલ પાથરી અને જે પેચિંગ કામ છે તે શરૂ કરવામાં આવ્યું છે, જેને લઈને આગામી દિવસોમાં સુરેન્દ્રનગર શહેરની જનતાને આ ખાડાઓમાંથી મુક્તિ મળશે અને જે આ કમરતોડ ખાડાઓ છે તેમાંથી પણ છુટકારો મળવાનો છે. જી.
ફઝલ, એક તરફ વઢવાણના રસ્તાઓને પહેલા જ્યારે થોડા જ વરસાદની અંદર સુરેન્દ્રનગરની પરિસ્થિતિ સામે આવી હતી, જે ડ્રોનના દ્રશ્યો સામે આવ્યા હતા, આખે આખો રસ્તો જ ગાયબ હતો, કારણ કે ત્યાં ખાડાઓનું સામ્રાજ્ય હતું. તો શું તે રસ્તાઓ પણ રિપેર કરવામાં આવશે ખરા?
ખાસ કરી આ જે ડ્રોન કેમેરાનો સીન હતો તે એસી ફૂટ રોડ વિસ્તારનો હતો. એસી ફૂટ રોડ વિસ્તારમાં પણ આજે વહેલી સવારથી સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા ટીમો મૂકી અને જે રોડ રસ્તા છે તેના સમારકામ હાથ ધરાવવામાં આવી રહ્યા છે. અંતે સફાળી નગરપાલિકા જાગી છે. અનેક લોકો સતત નગરપાલિકામાં રજૂઆત કરતા હતા. રોડ રસ્તાના ધોવાણ મુદ્દે અકસ્માતો સર્જાતા હતા અને કમરતોડ અને સ્નાયુના દુખાવાના બનાવો છે તે પણ હોસ્પિટલમાં દેખાતા હતા. આ મુદ્દે શહેરનો જે એસી ફૂટ રોડ છે તે સૌથી બિસ્માર હાલતમાં બની ગયો હતો, પરંતુ ત્યાં પણ આજે નગરપાલિકા દ્વારા ટીમો મૂકી અને તાત્કાલિક ડામર પાથરી અને જે ખાડાઓ છે તે બુરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે ટૂંક સમયમાં શહેરમાં પડેલા જે ખાડાઓ છે તે એક કરોડના ખર્ચે બુરવાની કામગીરીનો આજથી પાલિકા દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો છે. વ્યક્તિ પરિસ્થિતિનું નિર્માણ થાય તે પ્રકારના તંત્રના પ્રયાસ છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી.